ધારીમાં આવેલ લોહાણા સમાજની વાડી ખાતે દીવ ઘોઘલાથી નીકળેલ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, જેમાં આ યાત્રિકો ઘોઘલા દીવથી જલારામ વીરપુર જલારામ બાપા મંદિર ખાતે આ યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારે આ યાત્રિકો ધારી શહેર ખાતે પહોંચતા શહેરીજનો દ્વારા મહાપ્રસાદીનું ધૂન ભજન અને રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. તે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. પ્રતાપભાઈ વાળા, Bharat live news, Amreli.
સાહેબ, આજે ધારી ખાતે યાત્રિકો પહોંચ્યા હતા, તો કયા પ્રકારનું આપનું આયોજન હતું?
આજે ઘોઘલા દીવથી વીરપુર જતા પદયાત્રી આશરે 160 આસપાસ ધારીમાંથી પસાર થતા ધારી લોહાણા મહાજને ધારી લોહાણા મહાજન વાડીએ પ્રસાદી, સત્સંગ, રાસ અને સમાજની સમસ્ત સમાજ સમૂહ ભોજનનું આયોજન કરેલ હતું. આજના અમારા દાતા મોચરિયા પરિવાર હતા અને દર વર્ષે આ લોકો જ્યારે ધારીમાંથી પસાર થાય ત્યારે અમને આ લાભ મળે છે અને એ બહાને અમારે સમૂહ પ્રસાદ આજે 700થી 800 માણાનું સમૂહ પ્રસાદનું આયોજન હતું અને દર વર્ષે આ રીતે આયોજન અમારે થાય છે.
સાહેબ, આપણે યાત્રાનું આયોજન કર્યું છે, તો આ બાબતે આપ શું કહેશો?
મારું નામ કાંતિલાલ લક્ષ્મણ બામણીયા, રહેવાસી ઘોઘલા. અમારી યાત્રા ઘોઘલાથી તારીખ 4 તારીખના અમે બપોરે 3 વાગે નીકળેલા. ઉના મુકામે નાઇટ કરેલી ખોડિયાર મંદિરે. ત્યાંથી સવારે 5:30 નીકળેલા. બીજી નાઇટ અમારી તુલસીશ્યામ. અમારી સાથે પદયાત્રીઓ 80 બહેનો અને 80 જેન્ટ્સ છે અને 8-10 છોકરાઓ છે. આ જલારામ બાપાની એવી કૃપા છે કે અમે આજે બીજો ત્રીજો દિવસ ધારી પહોંચ્યા છે, બધા સહી સલામત પહોંચ્યા છે અને અમારા લોહાણા સમાજમાં આજે પ્રસાદીની ભોજન માટે અમારી વ્યવસ્થા સારી રીતે કરેલી છે અને અમે બધા યાત્રીઓ અહીંથી પાછા કાલે સવારે નીકળશું. હનુમાન હટપલા હનુમાન છે, ત્યાં અમારું ભોજનની વ્યવસ્થા છે. ત્યાંથી સાંજે બગસરા વડિયા મહાજનવાડીમાં છે. ત્યાંથી પછી જશું વડિયા મુકામે જશું. ત્યાં અમારું સબ બધું આયોજન પિન્ટુભાઈ કરે છે. વડિયા બી રાતે નાઇટમાં ત્યાં ભોજનની વ્યવસ્થા અને બધી અમારી ફૂલ વ્યવસ્થા ત્યાં કરે છે. એમ જ્યાં ધારીમાં કરે છે, બગસરામાં કરે, વડિયા ત્રણેય ઠેકાણે અમને પૂરેપૂરો સહકાર આપે છે અને આ સહકારથી આ યાત્રાનું પૂર્ણ અમે તારીખ 9ના જલારામ વીરપુર સાંજે 6 વાગે ત્યાં અમે પૂર્ણ કરશું. પણ આજે અમે 13થી 14 વર્ષથી યાત્રાનું આ જલારામ બાપાની કરીએ છીએ, અમને કોઈ તકલીફ પડતી નથી અને બધી જગ્યાએ વ્યવસ્થા બાપા અમારી સાથે નિમિત્ત હોય છે. કેમ કે આમાં નિમિત્ત હોય ત્યારે જ આ બધું થાય, બાકી અમે તો આ વસ્તુ કરી શકીએ નહીં. જય જલારામ.